નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, ચોમાસાની ઋતુ છે અને અત્યારે લીલીછમ હરિયાળી ચારે બાજુ દેખાઈ રહી છે. આવા સમયે આપણે બે દિવસ પહેલાં એક વિડીયો બનાવ્યો હતો કંટોલાના ફાયદા અથવા kankoda, દેશી ભાષામાં જે કહેવાતું હોય એ, ગુજરાતી ભાષામાં જેને કંટોલા અથવા કંટોળા અથવા તો kankoda કહેવામાં આવે છે. kankoda જંગલની જડીબુટ્ટી એટલે કંટોલા. આ કંટોળા ગોતવા માટે અમે વાડોમાં જઈ રહ્યા છીએ. જ્યાં કંટોલા થઈ રહ્યા છે એ પાછળ તમે જુઓ, જે વાડો છે અને જે જંગલ છે, ડુંગરાઓ છે, આ ડુંગરાની અંદર કંટોલાના વેલા થાય છે. તો તમે વિડીયો પૂરો જોજો. કંટોલાની સાથે સાથે બીજી પણ ઘણી બધી એવી જડીબુટીઓ જે છે, જે આયુર્વેદિક ઔષધિઓ તરીકે ઉપયોગમાં લેવાય છે, એવી ઘણી બધી ઔષધિઓ છે એ તમને બતાવીએ. જેમ કે ડોડી છે, સૂડીયા છે અથવા બીજા પણ ઘણા બધા એવી ઔષધિઓ હોય છે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. આગળ વધીએ, મારા સાથીદારો થોડા આગળ નીકળી ગયા છે. શું છે?
કંટોળ પાકી ગયેલું.
આ છે પાકી ગયેલું કંટોલું અને એની અંદરથી આવા લાલ કલરના બીજ નીકળે છે. એકદમ ચીકણું છે સ્પર્શ કરવાથી. જુઓ, હવે બીજને વાવવાથી કંટોલા છે એ ઉગે છે એનો વેલો.
અત્યારે એમાં વહેલું જ નથી થાય ખામુથી કાપી નાખવી હતી ને ઝાડવા.
એટલે વાળ કાપી નાખો.
હમ આ એ બાવળ ના એ કાપી નાખ્યું ને એટલે નથી થતા.
મોટા ભાગે કંટોલા છે આવા થોરની અંદર થતા હોય છે, થોરમાં એના વેલા હોય છે.
ઓલી વાડે જવું હોય તો હાલો.
જુઓ કેટલું કઠિન છે કંટોલું લેવું.
હા ભાઈ,
કાંટાની વાડની વચ્ચોવચ્ચ છે કંટોલાનો વેલો અને વાડમાં હાથ નાખી અને ભાવેશભાઈ કંટોલું કાઢી રહ્યા છે. જુઓ
માંડ માંડ કાઢ્યો.
જુઓ આ બધા જ જે છે એ કંટોલાના વેલા છે. હાંઠીઓ પડી હોય જૂની તો એમાં ઉગી જાય છે વેલા. વાડો કરતાં આ રીતે નીચે વેલા હોય તો એમાંથી કંટોલા છે એ તોડવાની ખૂબ જ સરળતા રહે છે. જુઓ, સરસ મજાના કંટોલા, લીલાછમ, એકદમ લીલાછમ.
તમારે નોકરી કરે.
કંટોલા ગોતતા ગોતતા આ જે છે ચરાક ચીબડી મળી ગઈ છે. આનો સ્વાદ છે ને જોરદાર, કાકડી જેવો, ચીબડા જેવો મીઠ. આગળ વધીએ, હજી કંટોલા થોડા ગોતીએ. જુઓ, વચ્ચે સૂડિયાનો વેલો આવ્યો તો એમાંથી સૂડીયા લીધા, જેને ડોડી કહેવામાં આવે છે, જે આંખો માટે વરદાન છે, જબરજસ્ત.
અમારે આવડે હોટલ એનું
કંટોલા ગોતતા ગોતતા વચ્ચે હુડિયા આવ્યા, હુડિયા ખાધા અને અમે આવ્યા છે ઠુમારા. આ બધી કુદરતી વનસ્પતિ જે છે એની અંદર કંઈક ને કંઈક ખાવાનું મળી જ રહે. જબરદસ્ત ખાટો મીઠો સ્વાદ.
જોતા હોય
જુઓ, જો આ એકદમ પાકી ગયેલા અને જોરદાર સ્વાદિષ્ટ એકદમ.
જબરજસ્ત. આ બધી જંગલની જડીબુટીઓ કહેવાય. જોરદાર છે. જો આગળ જતા પાછા સૂડીયા આવ્યા, જેને આયુર્વેદની દેશી ભાષામાં ડોડી કહેવામાં આવે છે, જે આંખો માટે ખૂબ જ ઉપયોગી છે. જોરદાર. જો આ સૂડીયા કહેવાય આને સાવ દેશી ભાષામાં. જો ઠુમારા વચ્ચે આવ્યા એટલે આખી ડાળખી જ કાપી લીધી, વચ્ચે ખાતા જઈ.
આવો વાંધો નહીં, તો એ આવી જાય છે.
આમ તો મધ જેવું પાણી હો.
જો મિત્રો, કેટલા બધા સૂડીયા પણ લાવ્યા છીએ, જેને ડોડી કહેવામાં આવે છે. હવે વાડીએ જઈએ, સીમમાં જઈએ એટલે આ રીતે પાણી પીવાનું હોય. પાણી પીવાનું વાસણની કોઈ વ્યવસ્થા ભલે બરાબર ના હોય, પણ પાણી હોય આનું મીઠું ટોપરા જેવું, એની મજા આવે છે. હવે સૂડીયા ખાઈએ આપણે. જો આ છે ડોડી સૂડીયા, જે આંખો માટે વરદાન માનવામાં આવે છે. વિટામિન એથી ભરપૂર હોય છે, ભરપૂર માત્રામાં આમાં વિટામિન એ સમાયેલું હોય છે અને સ્વાદિષ્ટ પણ ખૂબ જ હોય છે.